નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રગતિશીલ ખેતીમાં આપણે અવારનવાર ખેડૂતોને લાભ થાય એવી વસ્તુઓ લઈને આવતા જ હોઈએ છીએ અને વિડીયો એવા જ નાખીએ છીએ જેને ખેડૂતોને વધારે લાભ થાય. તો આ વખતે આ વિડીયોમાં આપણે જાણીશું કે જો જીએસટીનો સ્લેબ જે ઘટ્યા છે, નિર્મલા સીતારામને જે અનાઉન્સમેન્ટ કરી પછી, તો એનામાં ખેડૂતોનો શું ફાયદો થશે? તો જીએસટીના સ્લેબ ઘટ્યા, જો તમે કંઈ નવી ખરીદી કરવાનો હોવ થોડા સમયમાં, તો 22 સપ્ટેમ્બર સુધી ખમી જવાની તમને ભલામણ છે. કારણ કે જો તમે જ્યારે ટ્રેક્ટર લેવા જશો તો ટ્રેક્ટરમાં 12% જીએસટી હતો, બરાબર, જે અત્યારે ઘટીને 5% થયો છે, તેમાં 7%નો ફાયદો થયો છે. પ્લસ ટ્રેક્ટરના ટાયર અને એના સ્પેર પાર્ટ જે છે તેમાં 18% જીએસટી હતો અત્યાર સુધી, હવે જે ઘટીને આપણે 5% થઈ ગયો છે, એટલે 13% એમાં ફાયદો થયો છે. પછી બીજી બધી વસ્તુઓ જે છે કે ખેતીના સાધનો છે, તો એમાં પણ 12% જીએસટી હતો, જે ઘટીને અત્યારે 5% થઈ ગયો છે. પછી જો તમે કોઈ નવી ટપક કે ફુવારા પદ્ધતિ લેવાનું વિચારતા હોય તો એમાં પણ જીએસટી 12% ઘટીને 7% થઈ ગયો છે. તો 12 સપ્ટેમ્બરથી જે આ નવા જીએસટી સ્લેબ છે એ લાગુ થવા જઈ રહ્યો છે. તો જો તમે કોઈ પણ નવી ખરીદી કરવાની જો આશા રાખતા હોય તો પાછી જ ફરજિયાત ખરીદી કરવી, એના કારણે આપણો ઘણો બધો રૂપિયા બચી શકે છે અને ઘણા ટેક્સ આપણો બચી શકે છે. ખેડૂતોને લાભ થાય એ માટે જ આપણે આવા વિડીયો લઈ આવતા હોઈએ છીએ. જો જીએસટી સ્લેબ જે ઘટવાનો છે એના જે ફાયદા છે, જો આપણે ગણતરી કરીએ કે 7થી 8 લાખની આપણે કોઈ વસ્તુ લીધી હોય તો એમાં આપણે જો સ્લેબ જે ઘટાડો લાગે એનાથી આપણે લાખની રૂપિયાની આજુબાજુનો આપણે ફાયદો થઈ શકે છે. તો કોઈ પણ ખરીદી કરવાના હોય તો 22 સપ્ટેમ્બર સુધી ખમી જાજો અને પછી જ એનો લાભ લેજો. ધન્યવાદ.